નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગર સેવા સદન દ્વારા ઢોર પાર્ટી બનાવવામાં આવી છે અને અલગ અલગ વિસ્તારમાં જઈને ઢોરો પકડવામાં આવે છે. જી આ દર્શક મિત્રો, Vadodara ની અંદર જે ઢોરોનો ત્રાસ છે એ દિવસે દિવસે વધી રહ્યો છે, જેના કારણે ઘણા બધા એવા લોકો છે જેના જીવ પણ આ ઢોરોના કારણે ગયો છે. ઘણા બધા લોકો એવા પણ છે જેની આંખ હોય કે હાથ પગ આ ઢોરોના ટક્કરથી આ એક્સિડન્ટ થાય છે, જેના કારણે ઘણા બધા લોકોએ પોતાનો જીવ બી ગુમાવ્યો છે. Vadodara મહાનગર સેવા સદન દ્વારા ઢોર પાર્ટી બનાવવામાં આવી છે. આ ઢોર પાર્ટી શું કરે છે દર્શક મિત્રો, કે અલગ અલગ વિસ્તારમાં જ્યાં ઢોરોનો ત્રાસ હોય છે એ ઢોરો પકડવામાં આ પાર્ટી જાય છે. હવે જ એક વિડીયો સામે આવ્યો છે. આ શહેરવાડી ગાજરાવાડીમાં આવેલો આ તમામ જ્યાં ઢોરો બાંધવામાં આવે છે, જ્યાં ઢોરો રાખવામાં આવે છે, જ્યારે Vadodara મહાનગર સેવા સદનની ટીમ ત્યાં જાય છે અને ઢોર પાર્ટી એ ઢોરોને પકડે છે, ત્યારે ગૌપાલકો દ્વારા અધિકારીઓ સાથે ગાલી ગલોચ કરવામાં આવે છે, તું તું મેમે કરવામાં આવે છે. આ વિડીયો જે છે ગાજરાવાડીમાં આવેલું આ વિડીયો છે અને ગાજરાવાડીની અંદર આ ઢોર પાર્ટી દ્વારા ઢોરો પકડવા ગયા ત્યારે આ શું થયું આપ પણ જો. અને આ મામલા વાડી પોલીસ સ્ટેશન ખાતે કમ્પ્લેન પણ નોંધાવવામાં આવી છે. 3 વ્યક્તિઓની સામે આ ગુનો નોંધાવવામાં આવ્યો છે. જે રીતે Vadodara શહેરમાં ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે, ગૌપાલક દ્વારા જે ઢોરો છૂટો મૂકી દેવામાં આવે છે ત્યારે એની કોઈ દેખભાલ નથી રાખવામાં આવતી, ત્યારે અકસ્માતની ઘટનાઓ પણ થાય છે. Vadodara મહાનગર સેવા સદન તો એનું કામગીરી કરી રહી છે, પણ ગૌપાલકને પણ સમજવાની જરૂર છે કે ઢોરો જ્યારે એમનું કામ થઈ જાય છે ત્યારે છૂટા રોડ પર મૂકી દેવામાં આવે છે અને અકસ્માતની જે ઘટનાઓ છે એ સામે આવે છે. પણ ઢોર પાર્ટી પણ જ્યારે આ ઢોરોને પકડવા જાય છે ત્યારે એમને પણ ધ્યાન રાખવું જોઈએ કે આ ઢોરોને કંઈક નુકસાન ના થાય. દર્શક મિત્રો, ઘણીવાર એવું થયું છે કે ઘાયલ બી થઈ જાય છે ઢોરો. અને જે રીતે આ વિડીયો સામે આવ્યો છે, આ વિડીયોમાં તો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે કે ગૌપાલક દ્વારા આ જે ઢોર પાર્ટીના જે અધિકારીઓ છે એમને ડરાવવામાં આવી રહ્યો છે, એમને ધમકાવવામાં આવી રહ્યો છે, એવું અત્યારે આ વિડીયોમાં દેખાઈ રહ્યો છે. હું આશા રાખું છું કે Vadodara મહાનગર સેવા સદન જે Vadodara ની અંદર જે ઢોરોનો ત્રાસ છે એ ઢોરોનો ત્રાસ ઓછું થાય અને જે ગૌપાલક છે પોતાનો ફાયદો નીકળી જાય છે ત્યારે એ ગાયોને રોડ પર છોડી દેવામાં આવે છે, એવું પણ ના થવું જોઈએ. અને જ્યારે Vadodara મહાનગર સેવા સદનની અધિકારીની ટીમ ત્યારે ઢોરો પકડવા જાય છે ત્યારે એ ઢોરને પણ નુકસાન ના થાય એની પણ કાળજી Vadodara મહાનગર સેવા સદનની ઢોર પાર્ટીને રાખવાની ખૂબ જ જરૂરી છે. આ વિડીયો આપ પણ જો અને આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યો છે કે જ્યારે ઢોર પકડવા ગયા ત્યારે એ ગાડીની નીચે આવી જાય છે, ત્યારે ઊભો થઈને ભાગે છે, અધિકારીઓ સાથે ગૌપાલકની બોલાચાલી થાય છે, ગાળાગાળી થાય છે. આવું ના થાય એ પણ અધિકારીઓને ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઢોરને પણ નુકસાન ના થવું જોઈએ દર્શક મિત્રો, કેમ કે એ પણ બેજુવાન જાનવર છે, એને તકલીફ પડે એટલે ગૌપાલકને તકલીફ પડે છે, પણ ગૌપાલકની પણ જવાબદારી છે કે આવી રીતે રોડ પર પોતાની જે ગાયો હોય કે ઢોરો હોય એ ના છોડવું જોઈએ, જેના કારણે આમ નાગરિકને પણ તકલીફ ના પડે. આપ પણ જો આ વિડીયો વાડી શહેરવાડીના જે ગાજરાવાડી છે ત્યાંનો આ વિડીયો છે, ત્યારે શું થાય છે અધિકારીઓ જ્યારે પકડવા જાય છે.
તારે બંધ કર લે ફોન હવે.
એ ભાઈ, ચાલુ છે કેમેરા. હા, કેમેરા વિડીયો બંધ ના થાય મારથી, વિડીયો બંધ નહીં થાય.
આ તને શરમ આવે છે? ઢોર છે, જાનવર તારા વિડીયો ચલાવે તું. મેં લે, છોડ દે. તમે સાંભળો છો, સાંભળો છો તમે? આ તને જાનવર છે, તને ખબર પડે છે? હું સાંભળવાનું છે? તમે લોકો સાંભળો છો, રાખો છો. બોલાયેલા પેલા લોકો અત્યારે. તમને પેલા લોકો
વે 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 વે.
છોલા.
અહીંયા તકરાર થયો તઈ વાડે આવી જાય છે ગાય રસ્તો લઈને.
એ યાર, વે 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 વે.